नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
તીર્થધામ સંચાલિત પ્રેરણા બાલસભા ડોમ્બીવલી મુંબઈના બાળકો માતા પિતાદ્વારા ટ્રેકિંગ સાથે વૃક્ષારોપણનું સુંદર કાર્ય. જય ગુરુદેવ સૌ ભાવિક ભક્તોને. આજ રોજ પ્રેરણા બાળસભા ડોમ્બીવલી મુંબઈના સૌ નાના બાળકો તથા તેમના માતા પિતા સાથે રેજન્સી પાછળ ટેકરી પર વહેલી સવારના 7 વાગે સૌ એકત્રિત થયા. ત્યારબાદ ટ્રેકિંગ કરવાનું ચાલુ કર્યું. ટ્રેકિંગ કરતા કરતા રસ્તામાં જ્યાં જરૂર લાગે ત્યાં ટ્રી પ્લાન્ટેશન એટલે કે વૃક્ષારોપણ કરતા ગયા, જેમાં લીમડા, આંબલી, આમળાના રોપા સાથે સાથે ફોટોગ્રાફી અને વિડીયોની મોજ માણી. સૌ નાના બાળકો એમાં સહભાગી થયા. સુંદર મજાના કુદરતી વાતાવરણમાં બાળકોનો ઉત્સાહ સમાતો ન હતો, જે આપ સૌ આ ન્યૂઝ મારફતે નિહાળી રહ્યા છો. સર્વેને જય ગુરુદેવ. રિપોર્ટર નીરવ પટેલ સાથે સુરેશ લીંબાણી તથા જીએલ ચૌધરી, GPMC news 24x7 live.
Start.
0.1 થાય સ્ટાર્ટ.